Udhyog Sahsik મિત્રો, આજે udhyog આપણે શરૂ કરીએ ત્યારે કદાચ મશીનરી ઇમ્પોર્ટ કરવાની જરૂર પડે અથવા તો પ્રોડક્ટ આપણી જે થાય એ એ કદાચ એક્સપોર્ટ કરવાની જરૂર પડે. તો એક્સપોર્ટ ઇમ્પોર્ટની પ્રાથમિક વિગત સમજવા માટે, બહુ પાયાની વિગત સમજવા માટે આપણી સાથે એક ગુજરાતના best expert consultant Shri S V Modi સાહેબ આપણી સાથે છે. છેલ્લા પાંત્રીસ વર્ષથી આ ફિલ્ડના એ નિષ્ણાત છે. ઘણી બધી જગ્યાએ, ઘણી બધી સંસ્થાઓમાં, સરકારી એજન્સીઓમાં, અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશનમાં વગેરે જગ્યાએ એક્સપોર્ટ ઇમ્પોર્ટ વિશે માર્ગદર્શન આપે છે. તો આપણે શ્રી મોદી સાહેબ પાસેથી એક્સપોર્ટ ઇમ્પોર્ટની પ્રાથમિક વિગત સમજવા માટે પ્રયત્ન કરીએ. મોદી સાહેબ, નમસ્કાર.
નમસ્કાર. આયાત નિકાસની શરૂઆત કરવી તો એનું માર્ગદર્શન. આયાત એટલે વિદેશના કોઈપણ સ્થળથી કોઈ પણ માલ સામાન ભારતમાં તમે મંગાવો અને ભારતમાં પ્રવેશે અને ભારતમાં દાખલ થાય અને ભારતમાં એ વપરાશ માટે કે વેચાણ માટે ઉપયોગમાં લેવામાં આવે એને આયાત એક ડેફિનેશન તરીકે કહેવાય. એ પ્રમાણે નિકાસ કે ભારતનો કોઈ પણ માલ સામાન કોઈ પણ સ્થળેથી વિદેશના કોઈ પણ સ્થળે તમે મોકલો અને પહોંચાડો તો ભારતમાંથી નિકાસ થઈ ગણાય. તો આયાત નિકાસમાં તમે વહનની જરૂર પડે. વહનમાં તમે મોટાભાગે દરિયાઈ માર્ગનો ઉપયોગ કરો અને દરિયાઈ માર્ગનો જ્યારે ઉપયોગ કરો ત્યારે તમને સ્ટીમરોની જરૂર પડે. પણ ક્યારેક માલ સામાન ઝડપથી મોકલવાનો હોય, બગડી જાય એવો માલ સામાન હોય, સોના ચાંદી ઝવેરાત હોય, કિંમતી માલ હોય અને ઝડપથી પહોંચાડવાનો, તો તમારી પાસે બીજો વિકલ્પ છે હવાઈ માર્ગે માલ મોકલવાનો અથવા વિદેશથી ભારત સુધી મંગાવવાનો. એ રીતે આજુબાજુના દેશમાં ભારત પાકિસ્તાન, ભારત બાંગ્લાદેશ, ભારત નેપાલ, ભૂટાન, મ્યાનમાર કે જ્યાં ભૂમિ માર્ગે આપણે માલ પહોંચાડી શકીએ છીએ કે માલ મંગાવી શકીએ છીએ, તો ભૂમિ વાહનોનો ઉપયોગ થાય. દાખલા તરીકે ટ્રક, રેલવે, નદી, તળાવ હોય તો નાની નાની બોટો. અને એક છેલ્લો વિકલ્પ છે કે નાના નાના પાર્સલ હોય, બહુ ઓછું વજન હોય, અમુક સૂચિત વજનની મર્યાદા કે સૂચિત માપની મર્યાદામાં રહીને પોસ્ટ ઓફિસનો પોસ્ટલ સિસ્ટમનો ઉપયોગ કરી અને પોસ્ટ પાર્સલ દ્વારા પણ આયાત નિકાસ તમે કરી શકો છો. હવે આ માટે તમે પોતે એક આયાતકાર નિકાસ તરીકે સ્થપાયેલા હોવા જોઈએ. પણ જ્યારે જ્યારે તમારે આયાત નિકાસ કરવી જરૂરી પડે તો તમારે જુદા જુદા સ્થળે જ્યાંથી તમને સ્ટીમરની વ્યવસ્થા કે એરલાઇનની વ્યવસ્થા, એરપોર્ટની વ્યવસ્થા હોય ત્યાંથી તમારી આયાત નિકાસ થઈ શકે. તો તમારે કાગળિયા વિધિ કરવાની, માલ મોકલવાનો, માલનું ક્લિયરન્સ લેવાનું, માલ શિપમાં ચડી જાય જો નિકાસ હોય તો, અથવા માલ તમે આયાત તરીકે મંગાવેલો હોય અને જે બંદરે આવ્યો હોય તો એવા બંદર તો દાખલા તરીકે કંડલા હોઈ શકે, મુન્દ્રા હોઈ શકે, પીપાવાવ હોઈ શકે કે દિલ્હી એરપોર્ટ હોય કે મુંબઈ એરપોર્ટ હોય કે મુંબઈ પોર્ટ હોય, તેવા અનેક દૂર દૂરના સ્થળેથી તમારે તમારી આયાત નિકાસની કાગળિયા વિધિ બધી પૂર્ણ કરવી પડે. હવે એ પૂર્ણ કરવા માટે તમે મોટાભાગે સક્ષમ ન હોઈ શકો, કારણ કે એટલી બધી વિવિધ પ્રકારની કાગળિયા વિધિ, દરેક દરેક જુદી જાતની એજન્સી હોય, ટ્રાન્સપોર્ટ કંપની હોય, પોર્ટ ઓથોરિટી હોય, કસ્ટમ ઓથોરિટી હોય વગેરે, જેના સંપર્કમાં આવવું પડે અને એમના કાયદા કાનૂન નીતિ નિયમ મુજબને બધી કાગળિયા વિધિ પતાવો પછી તમારું એક્સપોર્ટ પૂર્ણ થાય કે આયાત પૂર્ણ થાય. તો એના માટે તમારે વ્યવસાયિક રીતે નિષ્ણાતોની જરૂર પડે. એ નિષ્ણાતમાં ભારત સરકારના અધિકૃત કસ્ટમ્સ બ્રોકર કહેવાય, કે જેને અત્યાર સુધી કસ્ટમ હાઉસ એજન્ટ કહેવામાં આવતા, એમની તમારે મદદ લેવી પડે. દરેક સ્થળે હોય અને તમને સરખો એવો પસંદગી મળે કે અનેક એજન્ટ મળે, દરેકનો તમે સંપર્ક કરો અને જે એજન્ટ તમને વ્યવસાયિક રીતે વ્યવસ્થિત લાગતો હોય, સરખી સેવા આપે એમ હોય, એના ચાર્જીસ વગેરે વ્યાજબી હોય, તો તમે એને પસંદ કરીને તમારું કામ એમને સોંપી કરો. તો તમે તમારી ઓફિસ બેઠા, ફેક્ટરી બેઠા ફક્ત કાગળિયાને એ જ કમ્પ્લીટ કરવા પડે, એજન્ટને સોંપી દેવા પડે. એજન્ટ તમારા વતી ટ્રક સંભાળી લે, ટ્રકને પોર્ટમાં દાખલ કરવા તો એ બધી વિધિ પતાવે, માલ ટ્રકમાંથી ખાલી કરાવી દે અને માલને વ્યવસ્થિત પોર્ટ એરિયામાં જ્યાં સચવાઈ રહે એક બે ચાર દિવસ સુધી, જ્યાં સુધી શિપની અંદર માલ રવાના ન થાય ત્યાં સુધી એ બરાબર વ્યવસ્થિત જગ્યાએ ગોઠવાવી દે. અને એમને પછી ત્યાર પછી જે કંઈ કાગળિયા વિધિ તમારા વતી કસ્ટમ્સ ઓથોરિટીના પાસે, પોર્ટ ઓથોરિટીની પાસે, શિપિંગ કંપની પાસે કામકાજ પતાવી અને શિપમાં માલ ચડી જાય કે ફ્લાઇટમાં માલ જતો રહે ત્યાં સુધીની જેટલી વિધિઓ કરવાની એ એક નિષ્ણાત તરીકે, અનુભવી તરીકે, જાણકારી તરીકે અને ક્વોલિફાઈડ માણસ તરીકે એ તમારું કામ તમારી પાસેથી યોગ્ય પ્રકારની ફી લઈ અને જેટલા ખર્ચા કર્યા હોય એ બધું વસૂલ કરી અને તમારું કામ પતાવી આપે. તમારે ફક્ત એમના સંપર્કમાં રહેવાનું થાય અને તબક્કાવારે તમને જણાવતા રહે કે માલ આવી ગયો છે, પોર્ટમાં દાખલ થઈ ગયો છે, શિપમાં ચડી ગયો છે અને એને લગતા કાગળિયા હું તમને રવાના કરી દઉં છું. તો આવા તમારા પ્રતિનિધિ તરીકે તમને મદદરૂપ થાય આ તમારે કમ્પ્લીટ એક્સપોર્ટની પ્રોસિજર કમ્પ્લીટ કરવા માટે કે ઇમ્પોર્ટની પ્રોસિજર, તો એમની પણ તમારી સામેલતા હોવી જોઈએ, તમારી એક્ટિવિટીમાં એમને પણ સામેલ કરવા જોઈએ. ત્યારબાદ તમારે પોર્ટ ઓથોરિટી, એરપોર્ટ ઓથોરિટી, એવી રીતે બોર્ડર ઉપર વેરહાઉસિંગ એજન્સી હોય, ઇન્ટરનલ કન્ટેનર ડેપો હોય કે જ્યાંથી રેલવેના વ્યવહારથી પણ તમારો એક્સપોર્ટનો માલ કન્ટેનરમાં જાય ને પછી છેવટ સ્ટીમરમાં મુકાઈ જાય, તો એવા બધા સ્થળે પોર્ટ, એરપોર્ટ ઓથોરિટી એની બરાબરી નહીં, જેને કસ્ટોડિયન કહેવાય, માલ સંભાળ લેવા એમની જરૂર પડે અને એ તમારા કસ્ટમ બ્રોકર, કસ્ટમ એજન્ટ એમની સાથેનો સંપર્ક કરી અને એ વ્યવસ્થા તમને ગોઠવી આપે.
ત્યાર પછી વચ્ચે આવે steamer company, airline, transport company કે જે તમારો નિકાસી માલ ભારતમાંથી બહાર લઈ જશે જો નિકાસ માટે હોય તો, અને આયાતી માલ વિદેશથી ભારત સુધી રહેશે. અને ત્યાર પછી ભારત સરકારના પ્રતિનિધિ આવે. આવા દરેક પોઈન્ટ ઓફ એક્ઝિટ હોય કે જ્યાંથી માલ તમારો નિકાસ થવાનો હોય, જ્યાં માલ તમારો આવેલો હોય, તો એમનું કર્તવ્ય, મુખ્ય કર્તવ્ય કે માલને તપાસવો, ચકાસવો, આકારણી કરવી, ટેક્સ વસૂલ કરવો, પ્રતિબંધિત હોય કે પ્રતિબંધિત નહીં છે એ નક્કી કરવું, અને છેવટ માલની તમારે નિકાસ કરવાની છૂટ લખી આપવાની કે આયાત આયાતી માલ કાયદેસર છે અને છૂટથી તમે છોડાવી શકો એમ છો ટેક્સ ભરીને, તો એ કમ્પ્લીટ વિધિ કરી આપે તો એ કસ્ટમ ઓથોરિટી કહેવાય. આમની પણ સામેલતા હોય. હવે આ બધું જોયા પછી તમને એમ થાય કે ચાલો મારે આયાત નિકાસમાં પ્રવેશવું છે અને પ્રવેશીશું કેવી રીતે? તો પ્રવેશવા માટે સૌથી પહેલાં તમારી સ્થાપના હોવી જોઈએ. સ્થાપનામાં તમે કોઈ પણ પ્રકારની પેઢી કે કંપની ચાલે, માલિકી પેઢી ચાલે, ભાગીદારી પેઢી ચાલે, એલએલપી ચાલે, પ્રાઇવેટ લિમિટેડ કંપની ચાલે, પબ્લિક લિમિટેડ ચાલે. અમુક અમુક ક્ષેત્રમાં કોઓપરેટિવ સોસાયટી પણ હોઈ શકે, ધારો કે અમૂલ છે કે લિજ્જત પાપડ છે, કે અમુક ટ્રસ્ટ પણ હોઈ જાય કે ધારો કે સ્વામિનારાયણ મંદિરનું બીએપીએસ ટ્રસ્ટ છે, તો ટ્રસ્ટ પણ ધાર્મિક પુસ્તક પુસ્તિકાનું નિકાસ કરે, આયુર્વેદિક દવાનું નિકાસ કરે, ડીવીડી વગેરે, કેસેટ્સ વગેરે ધાર્મિક પ્રવચનો ઉપર નિકાસ કરે, તો એ પણ નિકાસ આયાતના વ્યવસાયમાં હોઈ શકે. તો આમાંની જે કોઈ સંસ્થાકીય સ્થાપના તમને યોગ્ય, મોટાભાગે આપણને માલિકી પેઢી, ભાગીદારી પેઢી કે કોઈ કોઈ વ્યક્તિઓને પ્રાઇવેટ લિમિટેડ, લિમિટેડ એવું વધારે અનુકૂળ રહે, તો એ માટે તમારે કાગળિયા વિધિ જે કરવાની કે સ્થાપના, નામ પસંદગી, એડ્રેસ વગેરે. એડ્રેસ કોઈ પણ ચાલે, ફેક્ટરીનું હોય, ઓફિસનું હોય. નાના નાના વ્યક્તિઓ શરૂઆત કરતા હોય, નાની માલિકી પેઢી શરૂ, તો રેસિડન્સનું એડ્રેસે ચાલે. પછી ભલે ભવિષ્યમાં તમે કોઈ વ્યવસ્થિત ઓફિસની વ્યવસ્થા કરો. અને એ એડ્રેસના આધારે તમારે બેંક એકાઉન્ટ ખોલવું પડે અને બેંક એકાઉન્ટના જે નિયમો હોય, અત્યારે કેવાયસી નોર્મ્સ કે જે છે, તમારી પાસે ઇન્કમ ટેક્સ પાન નંબર હોવો જોઈએ. આવી બધી વ્યવસ્થા કર્યા પછી બેંક એકાઉન્ટ ખુલી ગયા પછી આયાત નિકાસ, ફક્ત ને ફક્ત આયાત નિકાસ માટે ખાસ કરીને તમારે અલગ અલગ ઓથોરિટીને અપ્રોચ કરવું પડે. અમુક ટાઈપના નંબર કે નોંધણી કે અમુક મરજિયાતો કે અમુક ફરજિયાત એ મેળવવી પડે. તો એક ફક્ત આયાત કે ફક્ત નિકાસ કે ક્યારેક આયાત કે ક્યારેક નિકાસ, બંનેમાંથી જે કંઈ તમે કરવાનો તમારો ભવિષ્યમાં કરવાનો ઈરાદો હોય તો સ્થાપના થયા પછી તમે જે પેઢી કે નક્કી કરો ત્યારબાદ તમારે એક ફોરેન ટ્રેડ ડેવલપમેન્ટ રેગ્યુલેશન, એક કાયદો છે આયાત નિકાસમાં પ્રતિબંધ, નિયંત્રણ કે છૂટછાટ, આઇટમની છૂટછાટ માટેનો કાયદો કે જેને foreign trade development regulation act કહે છે, અને એના હેઠળ એક ફોરેન ટ્રેડ પોલિસી ભારત સરકાર પંચવર્ષીય બારે પાડે છે. એને અનુસરીને ખાસ કરીને એમાં ચેપ્ટર ટુને તમે રિફર કરીને તમારે એક આયાતકાર નિકાસકાર તરીકે એક કાયમી નંબરની નોંધણી એમના રિજનલ ઓફિસ હોય, જેને Joint Director General Foreign Trade કહેવાય, તમારી નજીકના સ્થળે હોય, દાખલા તરીકે અમદાવાદમાં છે, રાજકોટ છે, ગાંધીધામ છે, સુરત છે, વડોદરા છે, ગુજરાતની આપણે વાત કરીએ તો તો એવી ઓફિસ પાસેથી તમારે કાયમી એક ઇમ્પોર્ટર એક્સપોર્ટર કોડ નંબર દસ આંકડાનો મેળવવો પડે. હવે આના માટે કાગળિયા વિધિ ઓનલાઈન પણ થઈ શકે, ફિઝિકલ પણ થઈ શકે. એપ્લિકેશન સરળ છે, અમુક જ પ્રાથમિક વિગતો આપવી પડે છે, બહુ વધારે પડતી વિગતો નથી આપવી. અને દસ્તાવેજી પુરાવા તરીકે તમારી પાસે ખાલી એક પાન નંબર હોવો જોઈએ, તમારો વ્યક્તિગત જો માલિકી પેઢી હોય તો, અથવા તમારી પેઢીનો જો ભાગીદારી પેઢી હોય કે પ્રાઇવેટ લિમિટેડ હોય, અને સાથે સાથે માલિકના કે એકાદ ભાગીદારના કે એકાદ ડાયરેક્ટરના ત્રણ પાસપોર્ટ સાઇઝ ફોટોગ્રાફ આપવા પડે, અને એક બેંક સર્ટિફિકેટ કે આ આ પેઢીનું આ નંબરનું ખાતું અમારી પાસે બેંક પાસે આ સમયથી છે એવું એક સર્ટિફિકેટ, અને એ સિવાય એક અઢીસો રૂપિયાનો ડિમાન્ડ ડ્રાફ્ટ કે ઓનલાઈન પેમેન્ટ કરી અને તમે અરજી રજૂ કરો તો બે પાંચ દિવસમાં કે વધુમાં વધુ સાત આઠ દિવસમાં એક દસ આંકડાનો કાયમી નંબર તમને ફાળવવામાં આવે. હવે આ નંબર કોઈ લાયસન્સ નથી, કોઈ પરમિટ નથી, કોઈ પરવાનો નથી, ફક્ત ને ફક્ત એક તમારી આયાતકાર નિકાસકાર તરીકે કાયમી નોંધણી છે. એમાં કોઈ મુદત નથી. એકવાર તમે મેળવી લીધો એટલે જિંદગીભર એનો એ નંબર, જ્યાં સુધી તમે નામ ન બદલો, સરનામું ન બદલો કે ભાગીદારી ન બદલો ત્યાં સુધી એ નંબર કાયમી એક વખત મેળવવાનો થાય અને ફક્ત અઢીસો રૂપિયાની ફીમાં, અને એક કાયમી તરીકે તમે આયાતકાર નિકાસકાર તરીકે નોંધાયેલા ગણો. હવે જ્યારે જ્યારે તમે આયાત નિકાસ કરો તો નિકાસની બાબતમાં એક શિપિંગ બિલ નામનું ડોક્યુમેન્ટ બને, એમાં તમારે જેમ નામ, એડ્રેસ વગેરે તમે દર્શાવો તો આ દસ આંકડાનો નંબર દર્શાવવો પડે. જો ન દર્શાવો તો કસ્ટમની કોમ્પ્યુટર સિસ્ટમ તમારા કાગળિયા આગળ જવા જ ન દે, માટે નંબર ફરજિયાત છે. ભલે નંબર કોઈ લાયસન્સ નથી, પરમિટ નથી કે કોઈ પરવાનો નથી, ખાલી પેઢી વિશેની એક ઓળખાણ પહેચાન છે, પણ નિકાસ કરવા માટે, આયાત કરવા માટે કાગળિયા વિધિ કરો ત્યારે નંબર હોવો જોઈએ અને દર્શાવવો જોઈએ, એ દરેક વખતે જરૂરી પડે.
એ સિવાય નિકાસ સામે પ્રોત્સાહિત રૂપે અનેક પ્રકારના લાભ મળે. એક લાભ એ પ્રકારનો છે કે નિકાસી માલ તમારે ઉત્પાદન કરવાનો હોય તો એના માટે raw material, components, consumable, accessories, packing material જે કાંઈ જે પ્રમાણમાં ઉપયોગમાં લેવો, ક્વોલિટી, ગ્રેડ, સાઇઝ બધું સમજીને અને એની તમને આયાતી માલની એવી જરૂર પડે નિકાસનો માલ પેદા કરવા માટે, તો વપરાશના પ્રમાણમાં વેસ્ટેજ સ્ક્રેપ સાથે તમને ડ્યુટી ફ્રી મેળવવાનો લાભ મળે ભારત સરકાર તરફ, જેથી કરીને તમારી પ્રોડક્શન કોસ્ટ ટેક્સ રહિત રહે, ટેક્સ સહિત ન રહે અને તમે આંતરરાષ્ટ્રીય કોમ્પિટિટિવ ભાવે એક્સપોર્ટ માલ અને ઇમ્પોર્ટમાં તમે ક્વોલિટી રો મટીરિયલ વાપરી શકો. તો આ સગવડતા સુવિધા મેળવવા માટે ફોરેન ટ્રેડ પોલિસીમાં ચેપ્ટર ફોરમાં એની વિસ્તારથી વિગત આપેલી છે અને એ મેળવવા માટે અને એવો જ પ્રકારનો તમારે મશીનરીની પણ જરૂર હોય અને મશીનરીના પ્રોડક્શનમાંથી અમુક હિસ્સો તમે નિકાસ કરી શકતા હો, બાકીનો હિસ્સો ભારતમાં વેચો. તો અમુક પ્રમાણસર તમે જો નિકાસની જવાબદારી અપનાવવા તૈયાર હો તો તમને મશીનરી માટે પણ ઝીરો પર્સન્ટ ડ્યુટી, કોઈ પણ જાતની ડ્યુટી, અત્યારે લગભગ આયાતી મશીનરી ઉપર પચીસથી અઠ્યાવીસ ટકા જેટલી ઇમ્પોર્ટ ડ્યુટી લાગે એ સંપૂર્ણ તમને બચી જાય જો આવા નિકાસ પ્રોત્સાહિત લાભની યોજનામાં તમે દાખલ થાવ. તો એ ચેપ્ટર પાંચ છે ફોરેન ટ્રેડ, એની વિગતો ફોરેન ટ્રેડ પોલિસીમાં ચેપ્ટર પાંચ. એ ઉપરાંત લગભગ અમુક નિકાસી પ્રોડક્ટો છે કે જેનું વિદેશમાં નિકાસ કરવા માટે અંતરના હિસાબે કે દૂર દૂરની કન્ટ્રી છે કે આસપાસની કન્ટ્રી મારફત જ તમારો માલ જાય, સીધે સીધો ન જઈ શકે અને ત્યાંનું રેલવેનો કે ટ્રાન્સપોર્ટ સિસ્ટમનો વચ્ચેથી ઉપયોગ કરવો પડે અને એ હિસાબે ભાડાની રકમ ખૂબ વધી જાય અને એવા કારણસર તમારા પ્રોડક્ટને માર્કેટિંગની પોસિબિલિટી હોય પણ આવા સંજોગોમાં માર્કેટ ઓછું થતું હોય અથવા નજીકના કન્ટ્રીએ પણ પ્રોડક્ટ જ બીજી કન્ટ્રીના કોમ્પિટિશન સામે આપણું પ્રોડક્ટ ઝડપથી ન વેચાતું હોય અથવા કૃષિ પેદાશ હોય કે ગ્રામીણ પેદાશ હોય, તો ભારત સરકારે છેલ્લા સાત આઠ વર્ષથી એવી લગભગ પાંચ દસ હજાર જેટલી આઇટમો છે કે જેને વ્યવસ્થિત રીતે ગોઠવીને લિસ્ટ બનાવીને અમુક અમુક પ્રકારના નિકાસ થયા પછી નિકાસની સામે વધારાનો ટેક્સ, અધિક ટેક્સ બચાવવાની યોજના દાખલ કરેલી છે કે જે એક ઇનામી રૂપે કે તમે નિકાસ કરો તો બે ટકાથી પાંચ ટકા સુધી તમને વધારાનો ટેક્સ બચાવવાની રાહત મળે. તમારે જે નિકાસી માલ બનાવવા માટે ટેક્સ બચાવવાનો હતો એ તો તમે ચેપ્ટર ફોર અને ફાઇવના પ્રોત્સાહિત રૂપે લાભ મેળવીને ટેક્સ પૂરેપૂરો બચાવી લીધો છે, પણ હવે તમને બોનસ રૂપે અમુક અમુક ક્ષેત્રમાં, અમુક અમુક દેશો માટે કે અમુક અમુક પ્રોડક્ટ માટે, જેને ટૂંકમાં focus market scheme, focus product scheme, વિશેષ કૃષિ ગ્રામીણ ઉપજ યોજના, આવી ચાર પાંચ યોજના છે. તો ક્યારેક ક્યારેક અમુક અમુક નિકાસો માટે આવી પણ યોજનાનો લાભ મળે કે જ્યાં તમને પ્રોત્સાહિત રૂપે થોડો ટેક્સ બચાવ્યો છે એમાં હજી તમને વધારાની અધિક રાહત આપે. હવે આવી બધી રાહત મેળવવાથી તમે વ્યવસ્થિત રીતે તમારા નિકાસની માલનો ભાવ આંતરરાષ્ટ્રીય દરજ્જામાં બીજી કન્ટ્રીના, ચાઇના વગેરે જેવી કન્ટ્રીના કોમ્પિટિશન સામે તમે વ્યવસ્થિત ભાવ રજૂઆત કરી શકો છો અને એક્સપોર્ટ માર્કેટમાં તમે આગળ વધી શકો એમ છો. તો આ હતું નિકાસકાર આયાતકાર તરીકે શરૂઆતમાં તમારી સ્થાપના વિશેની વિગત, નોંધણીઓ વિશે. એ ઉપરાંત તમારામાંથી કોઈ કોઈ લોક મર્ચન્ટ એક્સપોર્ટર કે વેપારી નિકાસકારો થાય, તમારી તમે ફેક્ટરી ધરાવતા નથી અને ફેક્ટરી ધરાવવાનો તમને રસ નથી, પણ તમારી પાસે કોઈ વ્યવસાયિક એવી ક્ષમતા છે કે તમે એક નિકાસકાર તરીકે, વેપારી નિકાસકાર તરીકે નિકાસમાં પ્રવેશી શકો છો અને નિકાસના ઓર્ડરો મેળવી શકો છો. બીજા પાસેથી માલ મેળવે જે ઉત્પાદક છે, તો ઉત્પાદક પાસેથી તમે માલ મેળવો અને મર્ચન્ટ નિકાસકાર તરીકે જ્યારે તમે નિકાસ કરવા માંગો તો એક સમસ્યા વચ્ચે આવે છે. એ સમસ્યા છે વેટ અથવા સીએસટીની. તમે તમારા જ સ્વરાજ્યમાંથી સ્વરાજ્યમાંથી માલ લ્યો, દાખલા તરીકે ગુજરાતમાંથી, તો તમને પાંચ કે પંદર ટકા જે પ્રમાણે આઇટમ વાઇઝ વેટ લાગતો એ વેટનો બોજો તમારા ઉપર આવી જાય. અથવા તમે પરપ્રાંતમાંથી માલ લ્યો બીજા રાજ્યમાંથી, તો બે ટકા જેટલો કમસે કમ સીએસટીનો બોજો આવી જાય. હવે આ બોજોમાંથી બચવા માટે બચાવવા માટે કાયદાકીય મુજબ તમે બચાવી શકો છો જો તમે વેટ અને સીએસટી નંબર ધરાવતા હો અને નોંધાયેલા હો, તો એના આધારે તમે વેચનારને કહી શકશો કે તમે નિકાસ માટે મને જે માલ આપી રહ્યા છો, મહેરબાની કરીને મારી પાસેથી વેટ કે સીએસટીની માંગણી નહીં કરતા, મને આમાં રાહત છે અને હું નિકાસ કરી બતાવીશ અને એના આધારે હું તમને સીએસટીનું એક એચ ફોર્મ આપી દઈશ અને એચ ફોર્મના આધારે તમે મને પહેલેથી જ મારી પાસેથી ટેક્સ વસૂલ નહીં કરતા. તો આવી રીતે પાંચ ટકા કે પંદર ટકા કે બે ટકા કે જે કાંઈ ટેક્સ લાગી શકે એમ હોય એ તમે મર્ચન્ટ નિકાસકાર તરીકે જો તમે નોંધાયેલો સેલ ટેક્સ ડિપાર્ટમેન્ટ, અત્યારે એને કોમર્શિયલ ટેક્સ ડિપાર્ટમેન્ટ કહીએ, તો તમે જરૂર બચાવી શકશો અને એટલી હદ સુધી નિકાસની તમારી ખરીદી બોજા રહિત રહેશે, બોજા સહિત નહીં રહે, ટેક્સનો બોજા રહિત રહેશે અને તમે વધુમાં વધુ કોમ્પિટિટિવ બની શકો. તો આ પણ એક નોંધણી એક મર્ચન્ટ નિકાસકાર તરીકે અગત્યની છે, સેલ ટેક્સ ડિપાર્ટમેન્ટમાંથી નોંધણી. એ ઉપરાંત લગભગ સાઠ સિત્તેર ટકા તમારા નિકાસો સામે તમારા વિદેશી બાયરો એક સર્ટિફિકેટ ઓરિજિન નામનું ડોક્યુમેન્ટ માંગે, જે તમારા ચેમ્બર માન્યતા ધરાવતા ચેમ્બર ઓફ કોમર્સ અધિકૃત હોય ભારત સરકાર, કે આ ભારતનો જ માલ છે જે તમે નિકાસ કર્યો એવું સર્ટિફિકેટ. હવે એમને એમના દેશની વિધિ ખાતર જરૂર પડે, તો આપણે આપણા દેશમાંથી ચેમ્બર ઓફ કોમર્સ પાસેથી મેળવવાનો થાય. મેળવવા માટે જો ચેમ્બર ઓફ કોમર્સના આપણે સભ્ય હોય તો આપણને આસાનીથી, ઝડપથી, રોજિંદુ જેમ જેમ આપણને જરૂર પડે તો બહુ ઓછી ફી, સો રૂપિયા કે એવી જ ફી છે આખા સેટની, એ તમને ચેમ્બર ઓફ કોમર્સ જરૂર આપે મેમ્બર હોવાથી. અને લગભગ મોટાભાગના ડિસ્ટ્રિક્ટ સેન્ટર, દાખલા તરીકે રાજકોટ હોય, જામનગર હોય કે જુનાગઢ હોય કે પછી અમદાવાદ હોય કે વડોદરા હોય કે સુરત હોય કે વાપી, વલસાડ હોય કે આવા બધા ડિસ્ટ્રિક્ટ સેન્ટરના ચેમ્બર ઓફ કોમર્સ માન્યતા ધરાવતા હોય. અને કોઈ ચેમ્બર ઓફ કોમર્સ હોય કે દાખલા તરીકે મોરબી, કે મોરબીને માન્યતા ન હોય તો કંઈ વાંધો નહીં, તમારી પાસે વિકલ્પ છે કે તમે રાજકોટ ચેમ્બરના મેમ્બર બનો કે ગાંધીધામ ચેમ્બરના મેમ્બર બનો, તો ત્યાંથી પણ તમને ચેમ્બર સર્ટિફિકેટ ઓરિજિન મેળવવાની વ્યવસ્થા થઈ જાય. પણ મેમ્બર હોવું જરૂરી છે. મેમ્બર હોવાથી તમને આસાનીથી, ઝડપથી અને સસ્તા ખર્ચે. મેમ્બર ન હો તો ચેમ્બર ઓફ કોમર્સ જરૂર તમને સર્ટિફિકેટ ઓરિજિન આપે, પણ એમાં તમે કોઈ એક તો અરજી, ખાસ અરજી કરવી પડે કે મેમ્બર નહીં હોવાથી મને ચેમ્બર ઓફ કોમર્સની સર્ટિફિકેટ ઓરિજિનની વ્યવસ્થા કરી આપો. એક બે મેમ્બરની ભલામણ રાખવી લાવવી પડે. ફી કદાચ સો રૂપિયાની બદલે ત્રણસો રૂપિયા લેવામાં આવે અને કદાચ વીસ રૂપિયાના સ્ટેમ્પ ઉપર બાહેંધરી લખી આપે કે ચેમ્બરનો મેમ્બર નહીં હોવાથી, કોઈ ઓળખાણ નહીં હોવાથી હું ચેમ્બર પાસે સર્ટિફિકેટ ઓરિજિન જે માંગી રહ્યો છું તો કોઈ પણ ખોટી વિગત કે ખોટી માહિતીના આધારે હું નહીં મળું, એવી થોડીક લાંબી ચોડી વિધિ કરવી પડે. તો ફરીથી આપણે જોઈએ કે આયાત નિકાસમાં પ્રવેશ પ્રવેશ કર્યા કરવા માટે તમારે આઈઈસી નંબર જે ફરજિયાત છે એ મેળવી લેવો પડે. એક આ પ્રોત્સાહિત રૂપે જે લાભ મળતો હોય એ લાભ મેળવવા માટે એની જાત જાતની Export Promotion Council, Commodity Board કે એક્સપોર્ટ ડેવલપમેન્ટ ઓથોરિટી છે. અમુક દાખલા તમને આપું: Engineering Export Promotion Council, Plastic Export Promotion Council, Leather Goods Export Promotion Council, કે એગ્રીકલ્ચર આઇટમ હોય તો Agriculture and Process Food Export Development Authority. આવી બધી ભારત સરકારની કે ભારત સરકારની પ્રોત્સાહિત સંસ્થા હોય એ સંસ્થાની આપણે મેમ્બરશીપ લેવી પડે કે જેને એ સર્ટિફિકેટ મેળવવા, એ સર્ટિફિકેટને આરસીએમસી કહેવાય, રજિસ્ટ્રેશન કમ મેમ્બરશીપ સર્ટિફિકેટ. તો જ નિકાસ સામેના પ્રોત્સાહિત રૂપે જે લાભ મળતા હોય, જે અગાઉ મેં તમને જણાવ્યું, એ મેળવી શકે. તો એ મેમ્બરશીપ પણ મેળવી લે. મર્ચન્ટ નિકાસ કરે, સેલટેક્સમાંથી બચવા માટે વેટ કે સીએસટી ન લાગે એટલા માટે સેલટેક્સના નંબર ધરાવવા જોઈએ અને ચેમ્બર ઓફ કોમર્સનું સર્ટિફિકેટ ઓરિજિન મેળવવા માટે મેમ્બરશીપ જરૂરી છે.
હવે આના આધારે તમે આગળ વધવા માટે પછી કે નિકાસ આયાતમાં પ્રવેશ કરવા માટે તમારે નોંધણી કે મેમ્બરશીપ જે ફરજિયાત કે મરજિયાત મેળવવાની, એમાં એક આઈઈસી નંબર જે ફરજિયાત છે અને એના વગર આયાત નિકાસ તમારી અટકી જાય અને એ પહેલેથી મેળવી લેવું જોઈએ, પછી જ આયાત નિકાસનો પ્રયાસ કરાય. એ ઉપરાંત નિકાસ પ્રોત્સાહિત લાભોની જે મેં વિગત આપી કે ટેક્સ બચાવવાની, નિકાસ કરવા માટે અથવા નિકાસ થયા પછી પ્રોત્સાહિત રૂપે ટેક્સ બચાવવાના જે લાભ મળે છે એ લાભ મેળવવા માટે મરજિયાત છે પણ જરૂરી ખરું કે મેમ્બરશીપ મેળવવાની અમુક અમુક સંસ્થાઓ પાસેથી, કે જે સંસ્થાના નામ છે એક્સપોર્ટ પ્રમોશન કાઉન્સિલ અથવા કોમોડિટી બોર્ડ અથવા એક્સપોર્ટ ડેવલપમેન્ટ ઓથોરિટી. એ પૈકીના અમને તમને બે ચાર દાખલા આપો કે એક દાખલા તરીકે એન્જિનિયરિંગ એક્સપોર્ટ પ્રમોશન કાઉન્સિલ છે, Handicraft Export Promotion Council, Synthetic and Rayon Export Promotion Council, Chemical and Allied Product Export, Plastic Export. તો તમારા ક્ષેત્રમાં જે પ્રમાણેની Export Promotion Council, Commodity Board કે કોમોડિટી બોર્ડમાં એક દાખલો તમને આપું, Agriculture and Process Food Export Development Authority, તો એમની જે નજીકની રિજનલ ઓફિસ હોય, ક્યારેક અમદાવાદમાં તમને મળી જાય, ન મળે તો મુંબઈમાં તો દરેકની રિજનલ ઓફિસ હોય, તો એમની પાસેથી મેમ્બરશીપ ફોર્મ વગેરે મંગાવી અને એમની એક મેમ્બરશીપ મેળવો એટલે એ તમને એક પંચવર્ષી વાર્ષિક ફીના આધારે તમને એક રજિસ્ટ્રેશન કમ મેમ્બરશીપ સર્ટિફિકેટ આપે. એ તમારી પાસે આધાર હશે તો જ તમને આ નિકાસ સામેના પ્રોત્સાહિત રૂપે જે લાભ મળે છે એ મળી શકશે. એ ઉપરાંત વ્યવસાયિક રીતે જે લોકો મર્ચન્ટ એક્સપોર્ટર કે ટ્રેડર એક્સપોર્ટર તરીકે કામ કરવા માંગતા હોય તો એમને ખરીદી કરી અને પછી નિકાસ કરવાની હોય તો એ ભારતમાંથી ખરીદી કરેલા માલ ઉપર જે વેટ કે સીએસટી લાગી શકે એમ હોય એ બચાવવા માટે એચ ફોર્મ આપવું જરૂરી છે. અને એચ ફોર્મ તમે ત્યારે જ આપી શકશો જ્યારે તમે વેટ અથવા સીએસટી નંબર બંને ધરાવતા હશો તો. અને છેલ્લે કે નિકાસના માલ સામે સિત્તેર એંસી ટકા કેસમાં તમારા વિદેશી બાયરો તમારી પાસે ભારતનો જ માલ છે એવું પ્રમાણપત્ર તમારા ચેમ્બર ઓફ કોમર્સનું માંગે છે, જેને સર્ટિફિકેટ ઓફ ઓરિજિન કહેવાય. અને જે જે કોઈ અધિકૃત ચેમ્બર ઓફ કોમર્સ, મોટાભાગના આપણા ડિસ્ટ્રિક્ટ લેવલે મળવાના જ આપણને અથવા નજીકના ડિસ્ટ્રિક્ટ લેવલથી મેળવી શકાય, તો એમની મેમ્બરશીપ મેળવવાથી આપણને સહેલાઈથી, સરળતાથી અને ઝડપથી અને ઓછામાં ઓછી ફીએ જ્યારે જ્યારે આપણી નિકાસ થાય ત્યારે એ સર્ટિફિકેટ ઓફ ઓરિજિન આપણે મેળવી શકાય કે જે આપણે વિદેશી બાયરને પહોંચાડવાનું થાય. તો આ હતી વિગતો જે પ્રાથમિક રીતે તમારે આયાત નિકાસમાં પ્રવેશ કરવો હોય તો. જય જય હિન્દ.